લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિર ખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી પડઘમ વાગી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારની જીતનો દાવો કર્યો. આછોદ બેઠકના સદસ્યનું બે વર્ષ પહેલાં નિધન થતાં બેઠક ખાલી પડી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મેલાભાઈ ભીમાભાઈ વસાવાનો જંગી મતોથી જીતનો દાવો આમોદ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાવલજી દ્વારા કરવામાં આવ્યો છે. આછોદ બેઠકની જીત માટે મોટી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે ધારાસભ્ય દેવ કિશોર સ્વામી, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ આમોદ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો તનતોડ જંગી બહુમતીથી જીત થાય માટે પ્રચાર કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આછોદ બેઠકના ભાજપના સદસ્ય અમરસંગ વસાવાનું બે વર્ષ પહેલા અચાનક મૃત્યુ થતાં બેઠક ખાલી પડી હતી. જેથી સ્થાનિક સ્વરાજ્યની ભરૂચ જિલ્લાની આછોદ બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થતાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ઇખર ગામના કોંગ્રેસના મેન્ડેટ પર બે હજાર પંદર જીતેલા વસાવા પરસોત્તમભાઈ મોટી સંખ્યામાં કાર્યકરો સાથે કેસરીયો ધારણ કર્યો છે. જંબુસર આમોદ ધારાસભ્ય ડીકે સ્વામી, સંજયસિંહ રાજ ચૂંટણી ઇન્ચાર્જ આછોદ જિલ્લા પંચાયત, વિરાજસિંહ યુવા મોરચા પ્રમુખ તેમજ રીટાબેન પટેલ મહિલા મોરચાના પ્રમુખ તેમજ ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ જંગી બહુમતી માટે પ્રચાર શરૂ કર્યો છે. Yakub Patel, Bharuch.
આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીના ઉમેદવાર મેલાભાઈ ભીમાભાઈ વસાવા અને તાલુકામાં તાલુકાના આછોદ મત વિસ્તારની અંદર વ્યાપક આવકાર મળી રહ્યો છે. આ આવકારની અંદર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં દરરોજ પ્રચાર કરી રહ્યા છે. આ પ્રચારને ઘણો જ સુંદર આવકાર મળી રહ્યો છે. આ
કયા મુદ્દાસર તમે ચૂંટણી લડી રહ્યા છો?
આ આ ચૂંટણી તાલુકાના વિકાસના મુદ્દા પર ચૂંટણી લડાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરકાર અને ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના વિકાસના કરેલા કામો ઉપર લોકો વિશ્વાસ રાખી અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વ્યાપક પ્રમાણમાં આવકાર મળ્યો છે અને હજુ મોટી સંખ્યાની અંદર જીતની આશા વ્યક્ત કરી છે બધાએ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.